હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ એનએસએસ વિભાગ પ્રેરિત અને આર્ટસ અને કોમર્સ કોલેજ થરા દ્વારા આયોજિત કુદરતી અને કૃત્રિમ આપત્તિ નિવારણ શિબિરનું રૂનીમાં ઉદ્ઘાટન. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ પ્રેરિત અને કાંકરેજ તાલુકા કેળવણી મંડળ સંચાલિત શ્રી સેવંતીલાલ અમૃતલાલ સુરાણી વિદ્યા સંકુલ અંતર્ગત શ્રીમતી લીલાવતીબેન બાપુલાલ ગુંજારિયા કોમર્સ કોલેજ થરા દ્વારા આયોજિત કુદરતી અને કૃત્રિમ આપત્તિ નિવારણ ત્રિદિવસીય શિબિર તારીખ 26/12/2025ના રોજ અને ઓગડ તાલુકાના જૈન તીર્થધામ રૂનીમાં થયું. આ શિબિર તારીખ 26/12/2025થી 28/12/2025 સુધી ચાલશે. કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર ડીએસ ચારણના માર્ગદર્શનમાં આજે ઉદ્ઘાટન સમારોહ યોજાયો. કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે કેળવણી મંડળના પ્રમુખ ધીરજકુમાર શાહે શુભ સંદેશ પાઠવ્યો. કાર્યક્રમનો ઉદ્ઘાટક હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ એનએસએસ વિભાગના સંયોજક ડોક્ટર કમલેશભાઈ ઠક્કર, અતિથિ તરીકે મંત્રી શ્રી જીતુભાઈ ધાણધારા, અતિથિ વિશેષ તરીકે બીએમ જોશી, ચીફ ઓફિસર થરા નગરપાલિકા, રૂની ગામના સરપંચ શ્રી વિષ્ણુભાઈ બારોટ, પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી ગૌતમભાઈ પરમાર, કોલેજના અધ્યાપકો અને હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ વિસ્તારની વિવિધ કોલેજોમાંથી 60 એનએસએસ સ્વયંસેવકો ઉપસ્થિત રહ્યા. ઉદ્ઘાટન સત્રની શરૂઆત સરસ્વતી વંદનાથી કરવામાં આવી. કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર ડીએસ ચારણે કાવ્યાત્મક શૈલીમાં સ્વાગત પ્રવચન અને કાર્યક્રમની ભૂમિકા આપી. કાર્યક્રમના ઉદ્ઘાટક ડોક્ટર કમલેશભાઈ ઠક્કરે કુદરતી અને કૃત્રિમ આપત્તિમાં ઓછામાં ઓછું નુકસાન કેવી રીતે થાય, પોતાનો અને અન્યનો જીવ કેવી રીતે બચાવી શકાય તેની વિસ્તૃત જાણકારી આપી. મંત્રી શ્રી જીતુભાઈ દાણધારે આકર્ષક શૈલીમાં વ્યાખ્યાન આપી વિદ્યાર્થીઓને પ્રભાવિત કર્યા. ચીફ ઓફિસર શ્રી બીએમ જોશીએ કુદરતી અને કૃત્રિમ આપત્તિના સ્વાનુભવ રજૂ કરી સ્વયંસેવકોને આપત્તિ સમયે શું કરવું તેનું માર્ગદર્શન આપ્યું. કાર્યક્રમનું સંચાલન પ્રોગ્રામ ઓફિસર ડોક્ટર રામ સોલંકી અને આભાર વિધિ પ્રોગ્રામ ઓફિસર ડોક્ટર ગૌરવ શ્રીમાળીએ કરી હતી. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ સાથે નટવર કે પ્રજાપતિ.